નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણો મિત્ર કિશનસિંહ ચૌહાણ. હાલ આપણે પંચમહાલ જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી શ્રીની કચેરી ખાતે આવેલી છે. ત્યાં કાલોલ તાલુકામાંથી અમુક અમુક ગ્રામ પંચાયતોમાંથી અરજદારો ઘણા બધા આવેલા છે. તે લોકોનો આક્ષેપ છે કે મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થયેલો છે. તે બાબતે તે લોકોએ તાલુકા વિકાસ અધિકારી શ્રી તેમજ ઘણી બધી ઉચ્ચ કક્ષાએ બી રજૂઆત કરેલી છે, છતાં પણ આજ દિન સુધી તપાસ થઈ નથી એ પ્રકારના આક્ષેપો લગાવી રહ્યા છે. ત્યારે આજે જે અરજદારો આવેલા છે તેઓ સાથે મળીને જિલ્લા વિકાસ અધિકારી શ્રીને આવેદનપત્ર આપણે આપ્યું છે. ત્યારે આપણી સાથે જે અરજદારો આવેલા છે તે અરજદારો જોડાયેલા છે. આપણે સીધા જ તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું નામ છે તમારું? કયા ગામથી આવો છો?
મારું નામ ઉદયસિંહ સોમસિંહ, કાલોલ તાલુકાના બેડિયા ગામનો છું. અમારા ગામમાં સને 2021થી 25 દરમિયાન મનરેગા હેઠળ માટી મેટલ, રોડ રસ્તા તથા પાવર બ્લોક વગેરેના કામોમાં 5 કરોડ જેટલો ભ્રષ્ટાચાર કરેલા. આ બાબતે અમે લેખિત અરજીઓ, આવેદનપત્ર આપેલ છે. તેમ છતાં હજુ હાલ સુધી તપાસ થઈ નથી અને પીજી પોર્ટલ ઉપર ફરિયાદ કરેલી, તેમ છતાં પીજી પોર્ટલે ફરિયાદ ફાઇલ કરી દીધેલ છે, કોઈ રિપોર્ટ આપેલ નથી.
હવે તે જ રીતે આપણી સાથે બીજા બી એક ભાઈ જોડાયા છે. સીધા જ આપણે તેમની સાથે. શું નામ છે ને કયું ગામ છે ને શું તમારી મુખ્ય?
મારું નામ સલીમ મોહમ્મદ કઠિયા, 23, તાલુકા પંચાયત વેજલપુર. મારી ગામની અંદર મનરેગા યોજના અંતર્ગત 25 કામો, એમાં માટી મેટલ છે, પેવર બ્લોક છે, સીસી રોડની અંદર જે કામગીરી કરેલ છે મનરેગા યોજના અંતર્ગત, તેની અંદર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર તેમજ ગેરરીતિ થયેલ હતી. તે અંગે મેં તારીખ 11/8/2025ના રોજ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ ગોધરા તથા તારીખ 14/11/2025ના રોજ મહેરબાન જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ હતું. તેના અનુસંધાનમાં તારીખ 25/11/2025ના રોજ ગોધરા ટીડીઓ સાહેબની આગેવાની હેઠળ તપાસ ટીમ દ્વારા તપાસ થયેલ છે, પરંતુ આજ દિન સુધી 25/11એ જ્યારે આ તપાસ ટીમ આવી ત્યાર પછી 1.5 મહિનાનો લાંબો સમયગાળો થયો, તેમ છતાં આજ દિન સુધી તપાસ રિપોર્ટ અમો અરજદારને, અને હું એક ચૂંટાયેલો પ્રતિનિધિત્વ છું, ત્યાંનો તાલુકા પંચાયત સભ્ય છું અને મારા મત વિસ્તારની અંદર આ થયેલું છે, તે તપાસ રિપોર્ટ મને આપેલ નથી અને એ તપાસ રિપોર્ટ સાર્વજનિક પણ કરેલ નથી. તો આજે ડીડીઓ સાહેબની અમે મુલાકાત કરવા આવેલા અને મારા લેટર પેડ પર લખીને આપ્યું છે કે તપાસ રિપોર્ટ મને આપો અને જે તપાસ થઈ છે એ તપાસ રિપોર્ટ સાર્વજનિક કરો અને જે જે અંદર જે જે ભ્રષ્ટાચાર અને ગેરરીતિ કરનાર લોકો સંડોવાયેલા હોય તેઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે માંગ અને રજૂઆત આજે કરેલ છે. અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મારા લેટર પેડ પર મેં લેખિત આપેલ છે.
કે આપણે જોઈએ એ પ્રમાણે કે અહીંયા જે ઘણા બધા અરજદારો છે તેમાંથી ઘણા બધા અરજદારો જણાવે છે કે તેઓએ ઘણીવાર રજૂઆત કરી છે, છતાં પણ તેમના જગ્યા પર જે તે એમની રજૂઆત છે તેના પર ધ્યાને લેવામાં આવતું નહીં, તે પ્રકારના આક્ષેપો લગાવે છે. આપણી સાથે બીજા એક અરજદાર જોડાય છે. શું નામ છે તમારું?
સોલંકી રાજેન્દ્ર કુમાર ઉદયસિંહ, ગામ બાદરપુર બુજક, તાલુકો કાલોલ.
અને શું રજૂઆત છે તમારી?
મનરેગા યોજનાની અંદર મેં તાલુકા પંચાયતમાં 2 મહિના અગાઉ ભ્રષ્ટાચાર થયેલો તેની અરજી કરેલી. તો હું તારીખ 29/12/2025ના રોજ સોમવારના 4:30 કલાકે રજૂઆત કરવા ગયો, તો મને ત્યાંથી જવાબ મળ્યો કે તપાસ તો તમારી થઈ ગઈ છે. તો તેની તપાસ તો આજ દિન સુધી થઈ નથી, તો મારે શું સમજવું?
એટલે તમને સાથે રાખીને તપાસ કરી દીધી કે ડાયરેક્ટ જણાવવામાં આવ્યું?
ના, મને કોઈ જાતની ફોન બોન કશું કર્યો નતો અને મને જણાવ્યું પણ નથી કે તપાસ કરવા આવીએ છીએ.
આપણે જોઈએ પ્રમાણે કે અરજદાર જણાવી રહ્યા છે કે તેમને જાણ પણ નથી અને તપાસ થઈ ગઈ છે, તો ત્યારે કઈ પ્રકારની તપાસ થઈ છે એ પણ જોવાનું રહ્યું. અને સાથે જ આપણી સાથે બીજા બી ઘણા બધી પંચાયતોના આગેવાનો જોડાયા છે અને અરજદારો પણ છે કે જેઓએ ભ્રષ્ટાચાર વિરુદ્ધ આક્ષેપો લગાવ્યા છે. ત્યારે આપણી સાથે એક ભાઈ જોડાયા છે. શું નામ છે તમારું?
મારું નામ નરેન્દ્રસિંહ સોલંકી, સમા ગામ પંચાયત. અમે આજરોજ કાલોલ તાલુકાની અલગ અલગ ગ્રામ પંચાયતના અરજદારો જિલ્લા વિકાસ અધિકારી સાહેબની કચેરી ખાતે રજૂઆત કરવામાં આવે છે કે કાલોલ તાલુકા પંચાયતમાં તપાસ ન કરવાની તગલકશાહી ચાલે છે. એટલે કે કોઈ પણ અરજદાર રજૂઆત કરે તો તપાસ કરવાની નહીં અને તપાસ કર્યા વગર જ ખોટા ખોટા ઉડાવ જવાબો આપવાના કે અહીંયા કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર થયેલ નથી, એવા જવાબો આપીને અરજદારની અરજીને દફતરે કરી દેવામાં આવે છે. જે અધિકારી ભ્રષ્ટાચારમાં સામેલ હોય એ જ અધિકારીની તપાસ ટીમ બનાવવામાં આવે. એટલે કે પોતે જ જે ભ્રષ્ટાચારમાં સામેલ છે એ જ અધિકારી પોતે પોતાને ક્લીન ચીટ આપે કે પોતે દોષ મુક્ત છે. તો ખરેખર પોતે જે ભ્રષ્ટાચારમાં સામેલ હોય એ જ અધિકારી પોતાની પર કેવી રીતે તપાસ કરી શકે? એટલે અહીંયા ન્યાયની કોઈ આશા હોય એવું અમને લાગતું નથી. અમે જુદા જુદા ગામ પંચાયતમાંથી આવેલા છે. એમાં માટી મેટલ કામ, ચેકડેમના કામ એવા સજ્જડ આધાર પુરાવા આપેલા છે ભ્રષ્ટાચારના. તેમ છતાં આ લોકો કાલોલ તાલુકા વિકાસ અધિકારી અને તેમના અધિકારીઓ દ્વારા પોતાના અધિકારીને બચાવવા માટે કોઈપણ પ્રકારની તપાસ હાથ ધરતા નથી. જેથી અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબની કચેરી આજરોજ આવેલા છે. જો દિન 15માં તટસ્થ તપાસ કરવા નહીં આવે કાલોલ તાલુકાની અલગ અલગ ગ્રામ પંચાયતોમાં, તો અમે સર્વે એક સાથે મળીને ભૂખ હડતાલ પર બેસીશું. એ બાબતે આજરોજ અમે આવેદનપત્ર આપેલું છે.
આપણે જોઈએ એ પ્રમાણે કે જે કાલોલ તાલુકામાંથી જે અલગ અલગ ગ્રામ પંચાયતોમાંથી જે રજૂઆત કરવા માટે અરજદાર આવે છે, તો કે એક ચીમકી આપી છે કે જો તેમને અરજી પ્રત્યે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો દિન 15માં ભૂખ હડતાલ પર બેસે અને જેની જે જિલ્લા વિકાસ અધિકારી શ્રીની કચેરી ખાતે હાલ ભૂખ હડતાલ પર બેસવાની ચીમકી આપી છે.